જળશક્તિ મંત્રીશ્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને નવસારીના ગણદેવી કોળી પટેલ સમાજની વાડી ખાતે જળસંચય જનભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટીગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોના ખાતમુર્હત, લોકાર્પણ અને ભુલકા મેળો યોજાયો. નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રને સ્વચ્છતાકર્મીઓ માટે ફંડ ભેગું કરી તેમાંથી વિવિધ લાભો સ્વચ્છતાકર્મીઓને મળે તેવું આયોજન કરવા જણાવતા જળશક્તિ મંત્રીશ્રી સી આર પાટીલ. આ પ્રસંગે વિવિધ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટરશ્રી ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારીશ્રી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી રાહુલ પટેલ, નવસારી જિલ્લા પ્રોગ્રામ ઓફિસરશ્રી કોમલબેન, જિલ્લા તાલુકાના વિવિધ પદાધિકારીઓ, અલગ અલગ જિલ્લાથી ભૂલકા મેળામાં સહભાગી થવા આવેલા આંગણવાડી વર્કર, બાળકો, વાલીઓ અને નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગણદેવી મુકામે જળસંચય જનભાગીદારીમાં જે અનેક કાર્યક્રમો સાથે જેમણે પણ મદદ કરી છે એવા મહેન્દ્ર શાહ બ્રધર્સ અને સોનકભાઈ અને એમના ફેમિલી દ્વારા રાજસ્થાનમાં, બનાસકાંઠામાં અને નવસારી જિલ્લામાં એક એક કરોડ રૂપિયા એમણે ફાળી આપ્યા હતા. મારા ગ્રાન્ટમાંથી પણ પહેલાં એક કરોડ અને પછી બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેં એના માટે આપી છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આ જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન એ એટલું પ્રસર્યું છે કે તેત્રીસ રાજ્યોની અંદર છસો અગિયાર જિલ્લાઓમાં બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આઠ મહિનામાં પૂરા થયા છે અને આનાથી પ્રભાવિત થઈને આને વધુ વેગ આપવો જોઈએ. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નિર્દેશથી ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં મંત્રી શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમણે દરેક જિલ્લામાં જે અઠ્યાસી હજાર કરોડની ગ્રાન્ટ આખા દેશમાં આપી છે, એના એવરેજ ત્રીસ ટકા, ત્રીસ ટકાથી વધુ છે, પણ એવરેજ ત્રીસ ટકા પણ ગણીએ તો લગભગ ત્રીસ હજાર કરોડ રૂપિયા એ આના માટે આખા દેશમાં મોદી સાહેબના નિર્દેશથી ફાળી આપ્યા છે. એમાંથી અઢાર કરોડ રૂપિયા, નવસારી એક નાનો જિલ્લો છે, એમાં બાસઠ કરોડ રૂપિયાની જે મનરેગાની ગ્રાન્ટ મળે છે એમાંથી અઢાર કરોડ રૂપિયા એ જળ સંચયમાં વપરાવાના છે અને એના કારણે ખૂબ મોટું કામ નવસારી અને દરેક જિલ્લામાં થશે એવો મને વિશ્વાસ છે. હું માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો અને શ્રી શિવરાજસિંહજી ચૌહાણ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મહેન્દ્ર બ્રધર્સના શ્રી સોનકભાઈ અને એમનું પરીખ ફેમિલી એમનો પણ ખૂબ આભાર માનું છું અને જે પણ બધા અહીંયા આ વિસ્તારના નાગરિક ભાઈ બહેનો જળ સંચય માટે જે કામ કરી રહ્યા છે એમનો પણ આભાર માનું છું. મને વિશ્વાસ છે કે આપના માધ્યમથી જે લોકો સુધી જનજાગૃતિ ફેલાવવાનો આપણો પ્રયત્ન હતો એ સફળ થયો છે. તો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા આમાં જે સહકાર આપ્યો છે એના માટે એમનો આભાર અને ફરી આ કાર્યક્રમ.